હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી, ગુડ મોર્નિંગ બધાને. તો જો ઉઠીને આપણે મૂકી દીધી છે ચા બનાવવા અને આ બાજુ મૂકી દીધું છે પાણી ગરમ કરવા. નાવાનું બાકી છે એટલે મેં કીધું પાણી ગરમ થાય ને ત્યાં સુધી ચા બનાવીને પી લેવી. આજ તો જો કે તમને આગળનો વીડિયો જોયો હશે એટલે ખબર જ હશે કે જયદીપ જ્યાં છે દેહમાં અને હું એક હતી એટલે મારી એકની આપણે ચા બનાવવા મૂકી દીધી છે. તો ચા બની જશે, હવે પી લેવી. અને જયદીપ એ ત્યાં સાંજે ને સાંજે બેસી જવાના છે એટલે કાલ સવારમાં તો એ પાછા આવી આવશે. તો હાલો ચા બની જશે, આપણે પી લેવી. તો આપણે નાઈન થઈ ગયા છીએ તૈયાર અને હવે જે આ ભૂખ્યા પેટની દવા લેવાની છે ને એ પહેલાં લઈ લેવી, કેમ કે હજી સવારમાં આપણે ચા પીધી છે, બાકી કાંઈ જમ્યા નથી. અને બીજી તો આ જે 3-4 છે એ બધી જમ્યા પછીની છે, એટલે કંઈક નાસ્તો કરીને કે જમીન પછી એ દવા લેશું, પણ પહેલાં જે આ ભૂખ્યા પેટની દવા લેવાની છે ને એ લઈ લેવી. અને પછી અંજીર 4-5 જેવા પડ્યા હતા તો એ ગોતવી અને ખાઈ લેવી, કેમ કે કાંઈ નક્કી ના હોય, મેં મૂક્યા હોય ને તો જયદીપને ભૂખ લાગી હોય તો એ હાથમાં આવ્યા હોય તો ખાઈ ગયા હોય, એટલે જોઈ લઉં છે કે નહીં એમ. તો પહેલાં તો દવા લઈ લેવી. જો આ ડબ્બામાં જોઈએ ને તો એમાં અખરોટ છે અને 2-3 અંજીર છે, તો અંજીર આપણે ખાઈ લેવી. અખરોટ તો છે ને મને હાવ ઓછા ભાવે એટલે નથી ખાવા, તો આ 2-3 અંજીર છે ને એ પહેલાં ખાઈ લેવી. અત્યારે છે ને 1 વાગી ગયો છે અને હું બેસી જઈશું જો આઈસ્ક્રીમ લઈને આઈસ્ક્રીમ ખાવા. આ આઈસ્ક્રીમ છે ને કાલ સાંજે આમ દવાખાને જ્યાં હતા ને તાર લઈને જ આવ્યા હતા, તો જયદીપ કે હું હોય નહીં તો તાર લેવા જવું નહીં, એટલે એ કે મોટો ડબ્બો થોડોક લેતા જવી તો તને જ્યારે ખાવું હોય તાર ખાઈ લેવાય. એટલે જો મેં માવા મલાઈ કીધો તો, પણ હવે જયદીપ છે ને ગોટાળો લાયા છે કે માવા મલાઈ લાયા છે કાંઈ ખબર નહીં પડતી આમાં, કેમ કે આમ લાગે છે તો ગોટાળા જેવો. હવે ખાવી પછી ખબર પડે કે કયો છે. તો હમણાં છે ને થોડુંક શાક રોટલી ઓછું ખાવાનું છે મારે, કે એમ થાય ખાવું છે તો જ ખાવાનું છે, નહીંતર છે ને આઈસ્ક્રીમ છે કે જ્યુસ છે, શેરડીનો રસ છે, નાળિયેરનું પાણી છે, એવું બધું વધારે પીવાનું છે. કેમ કે શાક રોટલી ખાવી એટલે આંતરમાંથી પચવામાં થોડુંક કેવરાવે, એટલે સોજો જલ્દી ઉતરે નહીં. તો આ રીતનું લિક્વિડવાળી વસ્તુ ખાવીને તો જલ્દી સોજો ઉતરી જાય એમ. તો હવે છે ને આપણને એમ થાય કે શાક રોટલી ખાવું છે તો જ તે 2-3 દિવસ, જ્યારે બહુ વધારે એમ થાય કે ખાવું છે તાર ખાશું, નહીંતર તો આવું બધું જ તે ખાવાનું છે. તો હાલો અત્યારે છે ને આઈસ્ક્રીમ ખાઈ લેવી, પછી એવું લાગશે કે શાક રોટલી ખાવું છે તો પછી આપણે બનાવશું, નહીંતર તો આ જયદીપ છે નહીં એટલે કંઈ બનાવવાની ઈચ્છા નથી અને આવું બધું જ આપણે ખાવાનું છે એટલે, નહીંતર તો બનાવી જ નાખવી. તો હાલો હવે છે ને આઈસ્ક્રીમ જેટલો ભાવે એટલો ખાઈ લેવી, કેમ કે મને છે ને બહુ ઓછો ભાવે એમ, બહુ આમ બધાયને જેટલો ભાવતો હોય ને એટલો મને ના ભાવે, હાવ ઓછો ભાવે. બધાય ખાવા બેઠા હોય તો એક એક બબે વાટકી ખાઈ જાય, એટલો બધો મને ના ભાવે એમ, નોર્મલ થોડોક ભાવે તો ખાઈ લેવી. આઈસ્ક્રીમ ખાવા હું બેઠી ને તો આટલો આઈસ્ક્રીમ મારથી માંડ ખૂટ્યો.
પણ હજી છે ને સાંજ સુધી થોડોક ડબ્બો અધૂરો તો કરવાનો જ છે, કેમ કે સવારમાં જયદીપ આવશે ને એટલે વિડીયો જોશે અથવા તો આમાં જોશે ને તો એમ કહેશે કે આટલો આઈસ્ક્રીમ તો યતરાજે ખાઈ જાય, તું નથી ખાઈ શકતી, એમ કરીને ખીજાય. એ પહેલાં છે ને આપણે ખાવાનો છે, એટલે અત્યારે હવે મૂકી દઉં, બસ પાછું એમ થશે ને ભૂખ લાગી છે પાછો આપણે આઈસ્ક્રીમ લઈને બેસું. અત્યારે આપણે કપડાં સુકાઈ ગયા ને એટલે લઈ લીધા અને જો દવા તો મેં અહીં કાઢીને મૂકી, બસ કપડાં લેવાના યાદ આવ્યા, કપડાં લેવા વહી જાય. દવા લઈ લેવી જમ્યા પછીની. અત્યારે છે ને વાગી જશે જો 2. હવે છે ને થોડીક વાર આપણે સૂઈ જાવી, પછી ઉઠીને ચા પાણી કરશું, આઈસ્ક્રીમ ખાવો છે ખાશું, પછી કચરો નાખવા જવાનું છે તો કચરો નાખવા જઈશું આપણે ઉઠીને પછી. અત્યારે છે ને વાગી જશે સાંજના 5 અને આપણે જો આ કચરો ભરીને મૂક્યો એટલી થેલી છે કચરાની, તો એ લેતા જવી અને નાખતા આવી. અમારે અહીં કચરાવાળો તો આવે જ છે, પણ બપોરના ટાઈમે આવે, સૂતા હોય ને તઈ આવે, ક્યાં 1 વાગે, 2 વાગે, 3 વાગે આવે, એવો ફિક્સ ટાઈમ નથી કે આ જ ટાઈમે આવે એમ. મૂળ તો બપોર સૂતા હોય એવા ટાઈમે જ વધારે તો આવે, એટલે હું પછી કંઈ બપોર કચરો નાખવા ના જાઉં, જ્યારે બહાર જવાનું થાય ને તે લેતા જવી. બહાર થોડાક થોડાક અંતર એની ડસ્ટબિન પડી જ હોય એટલે ડસ્ટબિનમાં નાખી દેવી. તો હવે આપણે એટલો કચરો નાખવા જવાનું છે અને ફ્રૂટ કંઈક સારું લાગે ને તો કેળાને એવું કંઈક લેતા આવી. તો જાવી હવે કચરો નાખતા આવી અને કંઈક ફ્રૂટ એકાદું લઈ અને આવતા રહેવી ઘરે. અત્યારે હું જતી હતી ને ત્યારે મને યાદ આવી ગયું કે આ કુકરનું ઢાંકણું રહ્યું ને આપણે હરખું કરાવવા લેતું જવાનું છે. જો આને વાલ વહી ગયો છે એટલે આપણે મગની દાળ બધી ઉડી હતી, તો મેં કીધું અત્યારે છે ને હરખું કરાવતા આવી, કેમ કે સવારમાં જયદીપ આવશે બસ પાછું રેગ્યુલર એમનું ટિફિન કરવાનું હોય, હવે યતરાજનું હોતન કરવાનું હોય. અને અમારે છે ને બે કુકર વચ્ચે એક ઢાંકણું છે, એટલે આ ઢાંકણાની વધારે જરૂર પડે. એકાદું કુકરને કંઈક થયું હોય ને તો હાલે, પણ ઢાંકણું તો જોઈશ, એટલે હરખું કરાવતા આવીએ હવે આપણે હારવાર. અત્યારે આપણે ઘરે આવતા રહ્યા છીએ અને જો આ કુકર હરખું અલા કુકર હું કુકરનું ઢાંકણું જે હરખું કરવાનું હતું એ કરાઈ આવ્યા છીએ. આ વાલ જો જે હરખો નવો નાખવાનો હતો એ નાખી દીધો છે. અને આ સીટી તો હતી જ તે, પણ આ ઉપરનું જે ઢાંકણું ને એવું રહ્યું એ કાંઈ નહોતું, એ બધું હરખું કરી દીધું એ કાકાએ. અને કેળા જો આપણે કાચા લાયા છીએ 1.5 કિલો અને મેથીની પૂળી એક લાવીશું. મેં કીધું કાલ કદાચ શાક રોટલી ખાવાની ઈચ્છા થાય તો આપણે છે ને મેથીનું શાક બનાવી નાખશું, રોટલી બનાવી નાખશું. અને કાચા કેળા 1.5 કિલો હું એટલે લાવી કે જો આ થોડા થોડા પાકા છે અને આ થોડાક રહ્યા ને એ કાચા છે, તો હવે યતરાજ આવી જશે એટલે યતરાજને તે કેળા વધારે ભાવે અને મારે ખાવાના છે, એટલે આપણે 1.5 કિલો કેળા લઈ આવ્યા છીએ. તો એ કાચા લાયા ને તો મેં કીધું હવે છે ને મૂકી દેવી આપણે, એટલે કાલ સુધી કદાચ પાકી જાય. આજે આમ વધારે કાચા હોય તો કદાચ 2 દિવસ થાય, પણ આ તો થોડા પાકેલા જેવા જ છે, એટલે સવાર સુધી કે કાલ સાંજ સુધી તો પાકી જશે.
તો એ મૂકી દેવી. અને અત્યારે છે ને મેં એવું વિચાર કર્યો હતો કે આજ છે ને સવારની રોટલી નથી ખાધી તો નથી ખાવી અને બીજું કંઈ નથી ખાવું, એવું લાગશે ને તો સાંજે પૌવા વઘારી નાખીશ અથવા તો ફ્રૂટ ને એવું જ ખાવું છે, આઈસ્ક્રીમ ને પડ્યું છે એ ખાઈ લેશું, બીજું કાંઈ નથી બનાવવું. પણ મારા માસીજીની દીકરી જે અહીંયા રહેશે એમનો ફોન આવ્યો હતો તો એ કે તમે કાંઈ ના બનાવતા, મારે ખીચડી વઘારવાની છે, તો એ કે ખીચડીને એવું તો ખવાય, એટલે એ ખીચડી વઘારેલી બનાવી અને મોકલવાના છે. તો આપણે કાંઈ જમવાનું બનાવવાનું નથી, એમને ખીચડી મોકલે પછી આપણે જમી લેશું. તો અત્યારે ભૂખ્યા પેટની દવા લેવાની છે ને એ લઈ લેવી, કેમ કે એમને મને ફોન કર્યો ને તે ખીચડી બનાવવાની તૈયારી કરતા હતા, તો ખીચડી વઘારેલી બનતા કંઈ ઝાઝી વાર ના લાગે, એટલે આપણે ભૂખ્યા પેટની ટીકડી લઈ લેવી, ત્યાં સુધી ખીચડી આપણી આવી જાય, પછી આપણે જમવા બેસી જઈશું. તો હવે ત્યાં સુધી છે ને આ કેળાની બધું ઠેકાણે મૂકી દેવી. મસ્ત ગરમા ગરમ ખીચડી જો આવી જશે આપણી. ખીચડી દેવા અત્યારે છે ને મારા નણંદનો ભાણિયો જે એમના અહીંયા રહેશે એ દેવા આવ્યા હતા ભાણભાઈ, તો જો ખીચડી આપી જ્યાં છે, આપણે વાટકામાં કાઢી લીધી છે, તો ખાઈ લેવી મસ્ત ગરમા ગરમ ખીચડી. આપણે ખીચડી જમી લીધી છે અને ખીચડી જો એમને ઘણી મોકલાઈ હતી, આટલી મારથી ખવાણી અને હજી થોડીક પડી છે. તો અત્યારે જમવાનું થોડુંક વહેલું છે એટલે આપણે જેટલી ભાઈ એટલી ખાધી, પછી મોડેકથી ભૂખ લાગશે ને એમ થશે કે ખાવી છે તો પછી ખાશું પાછી. અને અત્યારે જો દૂધ ગરમ કરવા મૂકી દીધું છે, આપણે જમી લીધું એટલે હવે દૂધ ગરમ કરી નાખું મેં કીધું, તો દવા લેવાની થાય ને ત્યાં સુધી દૂધ થોડુંક ઠંડુ થઈ જાય પછી આપણે પી લેશું. તો હાલો હવે છે ને દૂધ ગરમ કરીને ઠંડુ થવા થોડીક વાર મૂકી દેવી અને હવે પાછી જો ભૂખ લાગશે તો આપણે ખીચડી ખાઈ લેશું. તો જો દૂધ છે ને ઠરી ગયું છે એટલે હવે આપણે પી લેવી, કેમ કે મને છે ને બહુ ઠંડુ દૂધ ના ભાવે એટલે થોડું ગરમ કરી લીધું. તો આપણે જમી લીધું, પછી દૂધ ગરમ કર્યું, દૂધને થોડીક વાર ઠરવા દીધું અને હવે આપણે લેવાની છે દવા. એટલે છે ને પહેલાં દવા લઈ લેવી અને પછી આપણે દૂધ પી લેવી. દવામાં છે ને આ બધી દવા જે રહી ને એ તો આમ ગળી જવી એટલે નથી બહુ આમ ઓલું થતું, પણ આ એક છે ને પહેલાં નહોતી, અત્યારે આપી છે, એ કેવી છે ને કંઈ ખબર જ નથી પડતી. હાવ એનો ટેસ્ટ જ અલગ આવે, આ બધી કડવી લાગે ને એવી લાગે, એ તો હાવ અલગ જ છે. કેમ કે આ રહી ને એ આયુર્વેદિક કે એમ કંઈક કહેતા હતા ડૉક્ટર, એવી છે એટલે હું છે ને એ પહેલાં લઈ લઉં.
તો આપણે દવા લઈ લીધી, હવે પી લેવી દૂધ. અને આજનો દિવસ તો આપણે આવો રહ્યો. હવે વિડીયોનો આપણે એન્ડ કરી દેવી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.